નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણે સૌની સહિયારી યુટ્યુબ ચેનલ TRICKY KNOWLEDGE ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, Gujarat Public Service Commission જેમાં જે છે એટલે કે જીપીએસસીમાં ભરતીની જાહેરાત થઈ ચૂકી છે. ઘણી બધી ભરતીઓ આવી ચૂકી છે. ફોર્મ ભરવાની તારીખ પણ જાહેર થઈ ચૂકી છે. સંપૂર્ણ માહિતી આપણા આજના વિડીયોમાં તમને મળી જશે. તે પહેલાં ચેનલ ઉપર ન હોય તો ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવતી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો, જ્યાં તમને રેગ્યુલર નવી નવી ભરતીની માહિતી મળી રહે છે. તો વાત કરીએ છીએ શું આવે છે ભરતી, કેટલી ભરતી છે, કે કઈ કઈ જગ્યા ઉપર ભરતી આવે છે, તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં આપણે કવર કરવાનો પ્રયત્ન કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ગુજરાત જાહેર સેવા આયોગ તમે જોઈ શકો છો. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જાહેરાત ક્રમાંક આપેલો છે અને જે છે આઠ સાત બે હજાર ચોવીસ બપોરના એક કલાકથી તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસ રાત્રિના અગિયાર ઓગણસાઠ કલાક સુધી આમાં તમે ઓનલાઈન અરજી કરી શકો છો. કઈ કઈ જગ્યા છે? જગ્યાનું નામ રહસ્ય રહસ્ય સચિવ ગુજરાતી સ્ટેનોગ્રાફર ગ્રેડ એક વર્ગ બે, અધિક અધિક્ષક ઇજનેર વર્ગ એકની જગ્યા છે, કાર્યપાલક ઇજનેર સિવિલ વર્ગ એકની જગ્યા છે, મદદનીશ સંશોધન અધિકારી વર્ગ બે, નાણાકીય સલાહકાર વર્ગ એક, ડેઝિગ્નેટેડ ઓફિસર વર્ગ બે, બાગાયત સુપરવાઇઝર વર્ગ ત્રણ, food inspector food safety inspector વર્ગ ત્રણ, કચેરી અધિક અધિક્ષક એટલે કે વિજિલન્સ ઓફિસર વર્ગ ત્રણ, ચીફ ફાયર ઓફિસર વર્ગ એક, ફાયર ઓફિસર વર્ગ બે, બીજ અધિકારી આચાર્ય વર્ગ બે, જેલર છે, નાયબ મુખ્ય હસ્તાક્ષર નિષ્ણાંત, ક્લિનિકલ સાયકોલોજિસ્ટ અને કાયદા અધિકારી જીપીએસસી. આમાં અગિયાર માસનો કરાર છે. બાકી જે છે એ કેટલી કેટલી જગ્યા છે, ઈડબ્લ્યુએસ વગેરે કેટેગરી માટે કેટલી જગ્યા તેમાં તે તમે જોઈ શકો છો. પરીક્ષાની તારીખ અહીંયા આપી દીધી છે, રૂબરૂ મુલાકાતની સંભવિત તારીખ આપી દીધી છે, શૈક્ષણિક લાયકાત આપી દીધી. જો અહીંયા નથી આપેલી તો તમે સાઇટ ઉપર જઈ અને જે છે એડવર્ટાઇઝ ડાઉનલોડ કરશો એટલે મળી જશે. અનુભવ કેટલાકમાં છે, કેટલાકમાં નથી, તો તમને જે પણ આમાં લાગુ પડતું હોય તે તમે ફોર્મ ભરી શકો છો, બરાબર. આ ઓનલાઈન અરજી કઈ રીતે કરવી તેની પણ માહિતી અહીંથી તમને મળી જશે. તો જે છે આ હતી બાબત. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો કેવો લાગ્યો તે જરૂરથી કહેજો. સારો લાગ્યો તમારા મિત્રોને ખાસ શેર કરજો. જે પણ લોકો GPSC class one two થ્રીની તૈયારી કરે છે એમને ખાસ મોકલવા વિનંતી. તો મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.